આ મારો સાબરકાંઠો આ.
એ બુરભા, અલે હેડે ઘેર નકા આપે તો જાતે રોધવાન છે પાછું.
એ પલ્યા, હા, હું તો હા આમ સીધરી મેલીને આવ્યો છું લાવ પર.
એ વંગાલ શીશું ખાઓ.
પણ સાચું કોઈ ના ખાય, હું તો બાજી સીધું જ કહું છું.
અને ભૂભા, હું કહું એ મને હારું હવારનો વિચાર સતાવે છે આમ.
હા, ક્યાં ચિયો
આ બધા પૈણતા કેમ અહીં યાર, ખર્ચો કરી
લે ભલે પણ આમાં જબ્બર મજા છે. હું માની છોગન,
હો ચો મજા ચોઈ હોય યાર.
અલે જબ્બર મજા છે. મારા મારા ડોહાઈ લગન લીધું તું ને, એક મહિના લગન લોબુ આવ્યું તું, એક મહિનો.
હા, ઓહો, પછી
એટલે એની બુંડા હંગરો હું વાત કરો ભાઈબંધો, તો એક મહિનો તો મારો શાલ જ નહીં. મેં રોજ પેલા ફલાણું ડેકનું બોલાવા, પેલો બોલાવા, માસી બોલાવા, કાચી બોલાવા, ભાભી બોલાવા.
કેમ?
એક મહિનો તો હું ખાધી છે ખાધી છે. આ પડશે કોણ પડશે હો, એ તો વિચાર કરે હું તેબાથી નીકળું.
હા હા,
અત્યારે તો રૂમાલ ફરતા હતા મારા ઉપર, અત્તર રૂમાલ.
કેમ જાણા થઈ ગયા તા તાન?
અલ્યા નાલ્યા લગન લીધું એટલે વરાળ ચલો મોન હોય, તને ખબર જ નહીં.
હા, પેલું લુખવા
હા, એ કત્તે પડશો ના પડવા દી.
અને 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 પછી પૈના ચેરી.
પૈનાથી તો જબરદસ્ત સાચું.
આહાહાહા.
હા, આમ પાછા પાછા ખેતરમાં કોમ કરીને આવીએ.
આહાહા.
હા, બધું પગ દબાવો, દબાવો તો એટલે વારમાં બહો વળી ગયો.
અરે અરે કતી થઈ ગયું.
હા, કમ હું પૈણી ગયો એમ સપના તો તમારા જીવનમાં હો બરું બરું યાર એક્સપાયર થઈ ગયું મારો, મરી ગયું.
હા, ચમ પછી શું થયું બૈરાન અત્યારે? એ
લે ચા પીવા બેઠો બે જણા આમ વેલો.
ચા પીવા બેઠા.
હા, તે ચાનો હો આકો અને મોસના અંદર નાકમાં જવા
હા, પછી
ઉપર એકી શેકી જતું રહ્યું બૈરું ઉપર.
અરે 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 અરે, પછી તો એ રોડે
તાન હું રોડ્યો પણ તારને હું ચાય બંધ કરી દીધો.
રંડવા સાલા રોડેલું છે તું તો હારું
મોડેલ મોડેલ ના કરે રોકા, હું તો મોડેલો છું. એ તો એ તો કુદરતના સમય સંજોગે એવું થઈ ગયું મારે.
મોડેલો પણ આમ તો રોડ્યું ને.
હું
માર તો લાવવાની છે હજી જો.
હું લાવો અત્યારે દોવાઈ ગયો છો, તમારો તમારો કોમ નહીં લે બૈરો રાખવાનો, એ તો હું સારા જ રાખી.
ચમ ચમ કોઈ હા, મેં એક મહિનાનો આનંદ લેવું ને.
હા,
હા, મને કોક જમવા બોલાવે.
હા, રોડ છે તો પછી શું કરશો?
હા, ના નહીં રોડું હું તો.
હમ હા, હું
ચા ચા પીવાનો બંધ, ચા પીવાય ના મજા આવે ના મળે ના.
હા હા પેલી મળે ના હારું ગોના ગોમમાં કેટલો ઓટો ફરી દીધું જોયું તો કોઈ કોઈ તો કોક કોમ મળતા તું જોતો તો એ કરી બે ઓઠા ગયા.
હા રે, પેલા બે એ રે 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 બે
હા, મારા જે મળી જાય કીધા જબર કીધા આવતો તો રી જબી તો પછી બેવાનું.
ખીજાઈએ ખીજાઈએ. હા, તું એ રોડેલું જ છે ને.
હા, અરે વઢાઓ કહો બે
એ તારો ભાવ ઓઢો તો ઘોડો ના કરતો, નકર એમનો જોણે.
જબરું પોણી છે તમામ ને
એકથી પોદારી લોબુ થઈ જી.
તમે પૈનેલા છો તો રોડેલા બનતા.
પહેલેલો છું હું એ તો પણ કર્મ સંજોગે બૈરું મરી ગયું છે. હું પણ પહેલેલો કેવો લે તને કદી
હા ભાઈ, એ ઓઢો જ કહેવાય, ઓઢો જ કહેવાય.
રોડેલું કહેવાય.
વાંધો નહીં, રોડેલ
રોડે
રોડેલો ઓઢો બધું એક જ આવે.
ના આવે.
ના આ રોડેલું કહેવાય ને તું ઓઢો કહેવાય ને આ ઓઢો કહેવાય.
એમ ના.
અમે તો કાયદેસર ઓઢા જ છીએ, પણ આ તો કાયદેસરમાં નહીં, બિન કાયદેસરમાં રોડેલા છે.
હા ભાઈ,
તમે ભાઈ જજો, કોમ કરવા દો અમને.
એક વખત પહેલી તો જોવો.
તમે સોના મારા ઘેર જો ખાતા ભેગા થો, મને કોમ કરવા દો.
અને બૈરું ચેમ નહીં લાવતા?
હા કોમ કરો.
એ ઓઢા
અમારે હગું કર્યું છે
છકન કરી છે.
માં હરંગે
ક્યાં ગમ?
ગોમનું નામ શું તમે કહેતા તમે ચોક ના કઈ આવો છો.
ના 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 કહીએ ના કહીએ ના.
તમે દિલ ઓઢા છો અને પાછા તમે અમારું પાછું ભેડો મારો તો પછી અમારું કરવાનું.
હા કે કે તો ના ના કામ ઠેકો ને આ તો તા પેલા તે ખાટલા બે જાય ઓલો હોમ કોમ નહીં જોજે કે તો
ઓહો,
એટલે ભૂપત કે દે આનો તીર માર મેર પર જવું.
હવે જઈ ના ઘાટ જવું પડે ને હારી બારી હોય તો મેળ પડી જાય. કેમ કર ઝોનમાં જોરદાર બનીને જજે, ઝોનમાં એની ઝોનમાં.
હા
હા હા
જોનમાં જવાનું કંકુતી જ નહીં હાલવાની.
હવે ડાયરેક્ટ આવી જાઉં,
આવું યાર
ઓઢો ના પાડી એક લઈ જવાની.
તમે ઓઢા જ છો
ડાયરેક્ટ બેસી જજે તું ગાડીમાં. નું કાંઈ પર ઉપર બેસા કેબિન ઉપર માર હું ને આબુ નાઈ મો કોઈ અવાજ નહીં.
અત્યારે નહીં આવો ચમ? અરે અરે હા રે હું જઈએ જોનમાં જઈએ.
હું તો અવાજ લઈ લીધું, તમે લ્યો આમ.
હા ભાઈ, હવ
લેડો આપણે ઘેર જવો. તમે એમ કરજો, તમે શાક બનાવી દેજો, હું રોટલા બનાવી દે, બરાબર?
હા હા,
નકર ઘેર જઈને ખાવું હું આપડે. હેડો ભાઈ, આપણે ચો આ બધું આવું કરી ખાવું.
તમે આપણે ઓઢા છીએ એટલે બધા લોકો મેણો તો મારે જ છે.
એટલે આપણે ઓઢા છે પણ કોક તો કરવું પડશે આપણે.
એ તો અત્યારે જે કરતા હોય જ કરવાનું, શાકના રોટલા જાતે જ કરવાનું.
હા તમે એમ કરો, તમે શાક બનાવી દો, હું એટલે આમ લોટ ને એવું લઈ આવું, ખાવાનું બનાવી દઈએ, બરાબર?
હમ હા.
લ્યા કંકોરા મળતો નહીં ને કંકોરા જેવું થઈ ગયું છે જીવન. હા હા, બૈરી નહીં મળતી ને કોઈ હગું નહીં કરાતું ને. લ્યા લે ભમ ગીલો રહો લ્યા
એ ભમરા શું કરે રે?
બગડી ગયેલું હોય. આ કંકોરા હોત તો પણ ગીલોરું મળ્યું હ તો શાક બાક બનાવીએ તાન કોક
કંકોરાન બદલે ગિલોડાનું બનાવવાનો વિચાર કરું.
તાન જે મળે કરી લેવાનું, તાન શું કરવાનું હોય કયો.
હમ સારું કહેવાય. અને તા અપ્પો છો
એ બહાર જશે થોડા.
તો તા અપ્પાને મોકલજે ને.
ચમ
એટલે તારા હગાની વાત કરવી હતી મારે.
હા
હમ અલે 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 તે ગોડો બોડો થઈ ગયો કુ મારો.
સેવા કર સેવા. તમે કા પગ દબાવો.
અલે આવી તો ના હોય યાર, એ તો કોઈ દબાવવાની જરૂર નહીં. અલે
હગું કરાવો ને,
અલે હગું કરાવું છું, તમ તાર ટેન્શન ના લે.
પગ દબાવું તમારા પગ પરું
ના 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 પગે પડે નહીં. તું છોકરો હારો હોય એટલા માટે તને હગું કરાવું, તમ તાર ટેન્શન ના લે,
કરાવો કરાવો હગું કરાવો એટલું.
ટેન્શન ના લે. ઊભો કર લે હેન, બીજી કશી વાત નહીં. અલે પણ આગળ રહી, તું ટેન્શન ના લે તમ તાર.
હારું મોકલું છું હું.
હા તને હારો પારો એકલો મેં કીધી હો છોકરો તું હારો નહીં, કોમ ધંધો હારો હતો તમ તાર મોકલજે હારો હે.
હા હા મોક હા મોકલું હો, મોકલું મોકલું કરાવજો હો એટલું. સારું સારું. તમારે હારી હતી?
ઉવો ઉવો એ હા.
સારું સારું હો, મજા આવી. હગું કરાવવાનું કીધું. હા આઠ હું કરું, હું બધું વાડો વાડો બધું સાફ કરીને ખેતર કમ્પ્લીટ બતાવ કરી નાખું. હારી આટલું બધું કાપી ગાલી અમે કમ્પ્લીટ કરી લઉં. હા અમે કંકોડા બંકોડા તેલ લેવા છે, અમે કોમ જ જવા દે, તો વાડી હરખી કરી નાખું. મજા આવી.
લ્યા હારું ખેતરમાં કોમે બહુ વધી ગયું છે અને મારે એકલા હાથે કોઈ થતું એ નહીં. પણ એમ કરું ને, આખા ગોમના વઢા છે ગોમમાં તો, તે હું જાતે બૈરી બની જાઉં તો બૈરીની લાલચમાં કોમ કરવા તો આવશી. એમ કહું યાર ફટફટ હાલ્લો પહેર દઉં ને બૈરી બની જાઉં, પછી બધા આવશી વઢાવું લાર પારતા ને પારતા, એમ પહોન કોમ કરી દઉં. આમાં તૈયાર થઈ ગયો છું. આમ પેલા જવું પેલા ભૂરભા રોડેલો પહોન ઈવન પેલા હાજર થઈને નીકળું તે પછી આમ પેલા ઘર આગળ થાય ને ખેતરમાં એટલે બધા આવશી તો ખરા જ. ને હેડો નીકળી જાઉં.
હમ જ્યાં બુરભા આવી છે.
ઓ ઓ ઓ ઓ કયા ગામના ગોરી?
હું તો આજ ગોમની છું. ઓહો.
હા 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 હા, ક્યાં નાખ્યા સાથે?
હા, કોઈ હેતરમાં થોડી માટી નાખવાની છે અને આ ખોમરો કરવાનો છે. ઓહો.
જોરદાર લાગો છો તો, મસ્ત લાગો છે.
હા, જોણી છે.
હું કહેતો મોઢું તો બતાવો.
હા, એ મોટું મોટું મગન તે મોણ બતાઈને હું કરું?
આ તો કદાચ ગોઠી નાખે અમારું.
ના, એ તો મને કોમ કરાવવું પડે પછી.
તાન એ તો હું કરાય જે કામ કરવું હોય તો હું કરી નાખી.
નહીં, એમ જ કોઈ કોમ કરાવજો.
આ તમારી બદામ.
આ પેલા પેલા બેન કઈ આવું મારા દેને એટલે હેડો ગામમાં કોક આવ્યું છે સાધન. અરે હું કોલ બે લ્યા.
અરે આ જો ને ભાઈ બેઠા છે એવું કરીએ કે
અલ્યા ગામમાં સાધન આવ્યું છે, જોરદાર સાધન આવ્યું.
કેમ સાધન? આપણો ગામમાં કોઈ સાધન જ નહીં.
અરે આવ્યું છે એ સાધન હમણાં હું જોઈ રહ્યો મનમાં.
રિક્ષા,
અલ્યા ના યાર,
ટ્રેક્ટર,
ટ્રેક્ટર લાવે કોઈ
અલ્યા ના જો ના બે બે ઓઢા બુદ્ધિના લઠો.
તાણ હું તા હું જીપ લાવીશ કોઈ કે ને તાણ
અલ્યા જીપ નહીં લ્યા.
તો ઇક્કો લાવે છે, ઇક્કો.
ઇકો
અલ્યા બાપા એકો નહીં લાયા લ્યા. અલ્યા કોક બૈરું આવ્યું છે નવું જોરદાર.
તો ઈમ કે કે તારા બૈરું કોકનું હા એટલે આપણું કરવું બૈરું
અલ્યા પણ ઓઢું છે રે.
ના હોય વોટ હોતું બૈરું વળી કુદા.
અલ્યા પણ જોરદાર જોરદાર પીચ છે હું.
હું નહીં માનતો ભાઈ
અલ્યા જોરદાર સાધન છે, તું તું હેડ હું બતાવે.
બૈરું આપણા ગામમાં વળી બૈરાના પગ પડાવી પરિવાસી.
જોરદાર છે હું. અલ્યા તું તું જોતો ખરો, જોરદાર છે હું ખરેખર.
હા લેરો
બસ ભગવાનની જોગન.
તું સાધન સાધન કરું યાર, હવે વ્યવસ્થિત બોલતો તો સારું યાર.
અરે મારે બોલી એ સાધન એટલે કોક બૈરું લ્યા.
ઈમ તો ખૂકે ના બતા.
એ આ જેવો અઢાનો અઢા બુહરા હેડ.
એટલે પેલા જીગાભાઈ વાત કરી હતી ને પપ્પા જોઈને આયા, બે દન થઈ ગયા.
એટલે ડમરા અલ્યા અલ્યા ગોમો સાધન જોરદાર આવી છે.
એટલે આ ચમ આયા બધા હંગાતી? શું કયો યાર, બતાવ હેરો ની,
ભગવાનની સોગન હું તને વાત છો દે બોલ. હું તો પાડી ને તે મને તો પરસો છૂટી ગયો.
હેરો હેરો બતા જલ્દી.
લે હેડ બતાવ હેડ જોરદાર લે હેડો લે હેડો હેડો.
અલ્યા પેલા ભૂરિયાન તો હારું દેખાડો દઈને આવ્યો છું, ચેમ હજી આવ્યો ના? પાહો કે આવું શું કોમ કરવા? એમ તો કે તો રોડ જોઈને રાય બોલાવું તો થઈ જાય છે. લે આવતા જ લાગી છે. ઓહો, મને મારું ગેટઅપ લઈ લેવા દે.
ના ના, કેટલું કોમ છે મારા? કોઈ કોમ?
એ ના અમે કોમ કરીએ લાય.
હા
તમે ના ફાવે તો હાથમાં ટોમેટા બોમેટા પડી અમે કોમ કરીએ ચાર જણા.
સાચું કે છે?
યાર મુયો કોમ તો હું કરી દઉં લા.
લે હા તમે તારે બેહરો અને મને ખાલી કોમ બતાવો, અમે કોમ કરી દઈએ છીએ.
તમે કોમ બતાવો.
એ અડડું લે કરો છો એમાં
ખાલી અડું અડું તો પડે જ નતા, કોમ નહીં કરવાનું.
તે મન દારી આપી દે.
તમે ખાલી કોમ બતાવો, બોર ખો એટલે બરાબર.
બોરો ખાવ ને બોરો.
તમે કોમ બતાવી દો અમારે શું કોમ કરો કયો?
બેન બે હો ને અમે કોમ કરી લઈએ.
હા, પૈસા કેટલા લે હો પેલા કોમ?
કોમ કરો પૈસા પૈસા તો જ્યાં તેલ લેવા, પણ તમે ખાલી કોમ બતાવી દો.
કશું જ નહીં લેવું.
હા, એ જો, એ આ તો અડદ કરે ભાઈ,
હા કોમ બતાવી દો અમે કોમ
અડવા દેજે પણ કોમ કરે, અડવા દે ઉપર આમાં.
ઘેરે આડીને અડવા તો પણ અડવા દેવું પણ.
અડવાન નહીં મને પાછા ના વાજો.
ના અડવા દેજે ને.